સુરતના રંગોલી ચોકડી પાસે ક્વાડ ર્ક્વોન્ટમ રિસર્ચ એન્ડ ઇનોવેશન લેબનું સાંસદ પ્રભુ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરાયું. સુરતના રંગોલી ચોકડી ખાતે ક્વાડ ર્ક્વોન્ટમ રિસર્ચ એન્ડ ઇનોવેશન લેબનું સાંસદ પ્રભુ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે આઈએસએએસએમટી બે હજાર છવ્વીસ સમિટ યોજવામાં આવ્યું હતું. આ લેબનો મુખ્ય ઉદ્દેશ્ય ઔદ્યોગિક સંશોધન અને ઇન્ડસ્ટ્રીઝ પાર્ટનર્સ વચ્ચેના અંતરને ઘટાડવાનો છે. લેબ સેમિકન્ડક્ટર મટીરિયલ્સ અને નેનો સોલ્યુશન ક્ષેત્રે કામ કરે છે. સંશોધકો તથા ઉદ્યોગોને ઉચ્ચ ગુણવત્તાની સામગ્રી પૂરી પાડે છે. આ લેબમાં ટુ ડી સેમિકન્ડક્ટર સહિત અદ્યતન ટેકનોલોજી પર સંશોધન કરવામાં આવશે. આ લેબ યુવા સંશોધકોને પ્રોત્સાહન આપશે. સૌથી અગત્યની વાત એ છે કે સિલિકોન કાર્બાઇડ ચિપ્સ જે વિદેશી ટ્રાન્સપોર્ટ કરવી પડે તો હવે આ લેબમાં બનશે. યુરોપિયન કન્ટ્રીમાં જે ઉદ્યોગ ચાલે છે તેમાં વિદ્યાર્થીઓના નોલેજને ધ્યાને લેવાય છે. હવે કોન્સેપ્ટ આ લેબની મદદથી ગુજરાતમાં પણ જોવા મળશે. ભણવાની સાથે વિદ્યાર્થીઓ ટુ ડી ઇનોવેશન પર આ લેબમાં રિસર્ચ કરી શકશે. આ રિસર્ચ ઇન્ડસ્ટ્રીઝને ખૂબ જ ઉપયોગી થશે. આ લેબ સેમિકન્ડક્ટર ક્ષેત્રે ભારતની ક્ષમતા વધારવા માટે એકનું એક મહત્વનું છે.
અ, આપણા માટે બહુ જ આનંદનો વિષય એ છે કે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબે અ, વિકસિત ભારત ટુ ઝીરો ફોર સેવનનું લક્ષ્ય આપણને આપ્યું છે અને આ સંદર્ભમાં એમણે એક બહુ મોટો પ્રોજેક્ટ સેમિકન્ડક્ટર gujarat ખાતે સ્થાપિત કર્યો અને આ સંદર્ભમાં ક્વાડ ર્ક્વોન્ટમ પ્રાઇવેટ લિમિટેડના અ, દ્વારા, એટલે જીવરાજભાઈ દ્વારા એક પ્રથમ પગલું ભરવામાં આવી રહ્યું છે કે એકેડેમી અને ઇન્ડસ્ટ્રી બંને સાથે મળે અને બંને સાથે રહીને એક લિંક કરીને આ બધી વસ્તુને, ટેકનોલોજીને, નવી ટેકનોલોજી લોકો સુધી લઈ જાય. આજે લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, એમાં આ વિસ્તારના લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી પ્રભુભાઈ વસાવા પણ ઉપસ્થિત છે. સાહેબનું સ્વાગત કરું છું. સાહેબે પણ ખૂબ સારી વાત કરી હમણાં ટુડીથી લઈને સોળ જે સ્ટેપ છે એના વિશે. આપણે સૌ જાણીએ છીએ કે યુવાનોમાં રહેલી જે ટેકનોલોજી પ્રત્યેનો જે લગાવ છે, શક્તિ છે, એને એક પ્લેટફોર્મ મળે અને પ્લેટફોર્મ દ્વારા એ પોતાની વસ્તુને લોક- અ, સમાજ સુધી લઈ જાય, એટલા માટે આ એક પહેલ કરવામાં આવી છે. સરદાર પટેલ વિશ્વવિદ્યાલયે પણ એમએસસી ઇન સેમિકન્ડક્ટર નામનો કોર્સ શરૂ કર્યો છે, તેમાં જીવરાજભાઈએ ખૂબ મોટો સિંહ ફાળો અમને આપ્યો છે. આખી એક લેબ જે છે એ લેબ તૈયાર કરી આપી છે અમને અને એ દ્વારા વિદ્યાર્થીઓ એમાં પ્રવેશ કરશે. અને આપણે જાણીએ છીએ હમણાં સેમિકન્ડક્ટરનું જે અ, જે વ્યાપ છે એ સેમિકન્ડક્ટરનો વ્યાપ હેલ્થ સેન્ટરમાં પણ છે અને ઘણા બધા સેક્ટરોમાં છે. તો એ રીતે આ લેબ છે એ આવનારા ભવિષ્યનું અ, જે ભારતનું શેપિંગ આપણે કહીએ છીએ, નૂતન ભારતના નિર્માણનું સ્વપ્ન જે છે, એમાં બહુ જ ઉપયોગી થવાનું છે. જ્યારે આપણે જોઈએ છીએ કે જ્યારે કેમિકલનો યુગ હતો, ત્યાર પછી કોમ્પ્યુટરનો યુગ આવ્યો, એવી રીતે અત્યારે આ સેમિકન્ડક્ટરનો યુગ આવવાનો છે, જેમાં વિદ્યાર્થીઓ જો વધારેમાં વધારે માત્રામાં જોડાશે તો એને બહુ જ અપાર તક- તકો છે. એટલે અમારું કામ શું છે? વર્કફોર્સ ઊભું કરવાનું છે અને વર્કફોર્સ ઊભો કરીને ઇન્ડસ્ટ્રી એની સાથે જોડવાનું છે. ખરેખર આ બહુ જ મોટો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
મને જણાવતા આનંદ થાય કે આજે gujaratમાં, દક્ષિણ gujaratમાં, surat જિલ્લામાં ક્વાડ ક્વોન્ટમ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એના કર્તા હર્તા ડૉક્ટર જીવરાજભાઈ ડાખરા, માર્ગદર્શન પૂરું પાડતા એસપી યુનિવર્સિટી આણંદ, એમના વાઇસ ચાન્સેલર ડૉક્ટર નિરંજનભાઈ પટેલ, એમના પ્રોફેસર ડૉક્ટર કે ડી પટેલ અને સૌ એસપી યુનિવર્સિટીની ટીમ અને અહીંયા ક્વાડ ક્વોન્ટમની ટીમ દ્વારા જે આજે સાંપ્રત સમયની આપણી જરૂર છે, આપણા દેશની જરૂર છે, ડિજિટલ ટેકનોલોજી, એઆઈ ટેકનોલોજી કે ઇલેક્ટ્રોનિક્સમાં સેમિકન્ડક્ટર વગર આપણે સૌ અધૂરા છીએ. એના વગર આપણે ડિજિટલ ટેકનોલોજી વિચારી શકીએ નહીં. ત્યારે એમનું જે મટીરિયલ, જે બેઝિક મટીરિયલ છે, એને તૈયાર કરવા માટે એક પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા ફોરેન ટેકનોલોજી સાથે કોલોબરેશન કરીને two D semiconductor research and innovation જે લેબ તૈયાર કરી છે, એનું આજે અમે ઉદ્ઘાટન કરી રહ્યા છે. અને આ લેબ આત્મનિર્ભર ભારત માટે અને વિકસિત ભારત માટે એક નીમ સાબિત થશે. અને જે આજે જો કે યંગેસ્ટ જે આપણે યુવા છે, આજે એમની સાથેની કેટલીક વાર્તાલાપમાં મને કરતા આનંદ થયો કે આજે વિકસિત ભારતનું ભવિષ્ય આજે યુવા છે અને એ યુવાઓ આજે આ સેમિકન્ડક્ટર અને ટેકનોલોજી સાથે આગળ વધી રહ્યા છે. અને સેમિકન્ડક્ટર બનાવવા માટે અપ ટુ સિક્સટીન સ્ટેજ અને એનાથી પણ ઉપર વધીને એને કઈ રીતે સારી અને ખૂબ ગુણવત્તાસભર ચિપ્સ આપણે બનાવી શકીએ અને એના દ્વારા એક સારામાં સારું આજે આજની જે two D, three D, four D અને ફાઇવ ડી સુધી આજે આપણા આપણા દેશના વૈજ્ઞાનિકો અને સાયન્ટિસ્ટો દ્વારા જે ઇનોવેશન સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે એના માટેનું આ એની શરૂઆત આપણે ત્યાં ગુજરાતમાં પણ અને સુરતમાં થઈ ચૂકી છે. ત્યારે એ ચોક્કસ આવનાર ભવિષ્ય માટે એ આશીર્વાદરૂપ બની રહેશે. અને આ ક્વાડ ક્વોન્ટમ ટીમે જે આ જહેમત ઉઠાવી છે અને એસપી યુનિવર્સિટી જે ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું છે, ત્યારે એના માટે પણ હું સાંસદ તરીકે એમને અભિનંદન, એમના આભાર પણ માનું છું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.